છત્તી ગૌરક્ષક હર્ષ મિશ્રાની ધરપકડ મામલે સુરતમાં જય સેના સંગઠન દ્વારા વિરોધ સાથે કલેક્ટર ને આવેદનપત્ર આપ્યું હતું છત્તીસગઢ ના રાયપુર ખાતે ગૌરક્ષકો દ્વારા ગૌ તસ્કરી કરતા ઈસમ બ્રિજ પરથી કૂદી પડતા મોત થયું હતું આ સમગ્ર ઘટના એ દેશભરમાં ચર્ચા જગાવી છે આ હત્યા મામલે છત્તીસગઢ રાયપુર ખાતે ગૌરક્ષક હર્ષ મિશ્રાની પોલીસે ધરપકડ કરી છે આ મામલે ગૌ તસ્કરી કરનારો હર્ષ મિશ્રા દ્વારા પીછો કરાઈ રહ્યો હતો ત્યારે ગૌ તસ્કરી કરનાર બ્રિજ પરથી કૂદકો મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું

છત્તીસગઢ રાયપુરમાં જે થયું છે ગૌ તસ્કરો હર્ષભાઈ સેવકો હતા તેમને ખોટી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે જેના લીને થઈને અમે કલેક્ટર સાહેબ ને આવેદનપત્ર આપ્યું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે કલેક્ટર સાહેબ એના ઉપર નિષ્ફળ ચાર્જ માટે આગળ કાર્યવાહી કરાવે અને એના માટે થઈને અમે બધા અહિયાં ભેગા થયા છે જે અમે છે જય શ્રી રામ સેના સુરત